છે સાહેબ? હા, એટલે આ- અહીં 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 વાત કરો ને સાહેબ, અહીં વાત કરો ને.
હા, હું આ રહ્યું છે, મારું નામ છે.
હા હા, એ જોવાઈ જ જશે.
તારું જે લખવું લખી લો હો.
હા, એ લખાઈ જશે.
હા.
એમ કેમ ગાડી શાંતિથી ઊભી રાખી? મેડમ, માર્યું છે હો.
ક્યાં ઊભી રાખી ઊભી એ ભલે, આ વાંધો નહીં, તારે જે કે.
હાથ ઉપાડ્યો છે રિક્ષા. ના રે ના, વાંધો નહીં. અમારી ગલતી થાય તો અમારી ગલતી થાય, ડાયરેક્ટ મેમા ફાટે.
અરે ભાઈ, કીધું ને, હા, કઈને તમને કઈ જ છે, મેમો જ ફાટશે તારો, લાયસન્સ નથી એટલે.
હા, ભલે મેમો ભલે ફાટે, આમ કેમ હાથ ઉપાડો તમે?
વાંધો નહીં.
એનો શું વાંધો નહીં?
આને આનો કને કઈ ભાઈ, રેવા દે, શાંતિ રાખજો.
શાંતિ નહીં, બને જ છે એ જે થાય છે, બરોબર.
હા, કઈ વાંધો નહીં.
કેમ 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 શું કામ યાર મારો એમ કે?
અરે ભાઈ, રાખ્યો તો તને ઉભો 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 રહેવાનું, ઉભું રહેવાનું.
અરે પણ શું કામ એવી રીતે મારો યાર?
બરોબર.
અરે હું તો ઊભો જ રાખતા હતા તું અહીંયા
અમે ધીમેથી
કઈ એ તો અમને ખબર પડે,
ભમરી ખાઈ ગઈ યાર.
શાંતિથી ઊભી રાખતા હતા.
સ્લો સ્લો થાય ને તો ખબર પડી જાય ગાડીની.
થાપો શેનો માર્યો હે?
અમે ઊભા
સ્લો થાય ને તો ખબર પડી જાય.
ના ના, થાપો
બ્રેક હતા
હા.
શેનો
છે, જોઈ લ્યો.
એ ભાઈ, નિરાંતે તમે કામ કરીએ
માર્યો હે સાહેબ? થાપો શેનો માર્યો હે?
એ ભાઈ, એ
એટલે વિડીયો ઉતાર.
હા, એ વિડીયો ઉતરે જ છે,
સરખી રીતે યાર.
ગાડી લઈ હાલ હાલ, અંજાર પોલીસ સ્ટેશન લઈ જાઓ, ગુનો દાખલ કરાવો.
વિડીયો ઉતરે જ છે. શાંતિથી ઊભી રાખી દે.
અરે ગુનો દાખલ કરાવવાની થાય ભલે.
આ ગુનો જે દાખલ કરાવવો હોય કરાવી નાખજો, બરોબર.
હા, ઉભા રહે, વાંધો નહીં.
થાપો મારો કહું છું, શાંતિથી ઊભી રાખું છું.
હા, વાંધો. અરે ક્યાં ઊભી રાખીએ? તમે ક્યાં ઊભી રાખીએ?
મેડમ, હાથ લીધો કે ના? તમે સાચું બોલજો, બધા ઊભા છો ને સાહેબ? તમે ઊભા છો ને?
હા, બ્રેક કરવાની આવે, બ્રેક અડવાની આવે.
પણ ડાયરેક્ટ મોઢા ઉપર થાપો માર્યો હે.
હા, વાંધો નહીં, ભલે ભલે ભાઈ, નથી માર્યો, ઊભી ઊભી રાખવાનું કીધું.
હા, મારવાનું, હાથ બાથ નો ઉપાડવાનો. અરે માર્યો હે સાહેબ.
હા, વાંધો નહીં, તો કરાવી દેજો જે કરવું હોય મારા ઉપર, ને.
જે કરાયું હોય એટલે ધમકી આપો છો.
હા, વાંધો નહીં. ધમકી નહીં આપી, કીધું.
ચાવી લાવો ગાડીની, ચાવી ચાવી કીધાય.
ડિટેન કરવાની, ડિટેન કરવાની છે ભાઈ. કીધું ને, એકવાર લાયસન્સ નથી તો ડિટેન કરવાની છે.
એમ કેમ ડિટેન થશે? આ લાયસન્સ બાયસન્સ ની પાસ બધી થાય.
લાયસન્સ, લાયસન્સ એ ભાઈ, બીજી વાત જોજો, લાયસન્સ, હેલ્મેટ, લાયસન્સ, હેલ્મેટ ને કાગળ બતાવવા.
પેલા થાપો કેમ માર્યો? હા, ઈ જો, એ વિડીયોમાં છે જ, ઈ બધું વિડીયોમાં છે જ.
વાંધો નહીં. હા, વાંધો નહીં, ભલે, વાંધો નહીં.
આ બધા ઊભા છે, શાંતિથી કહું છું સાહેબ કે સાહેબ ધીમે ઊભી રાખી.
હા, વિડીયો ઉતાર લે, મેં તને કીધું ને, મારો વિડીયો ઉતાર લે, તારે જે કરવું હોય પછી કરજે.
હું મેં મેં શું કીધું?
અરે ભાઈ, મેં કઈ બ્રેક કરે એમને ખબર પડી જાય, ભલે માર્યો હોય.
થાપો માર્યો, બ્રેક શું માર્યો? તમને ખાલી ટચે, પણ ડાયરેક્ટ આ મોઢા ઉપર થાપો માર્યો એ.
અરે થાપો ના માર્યો તો સ્પીડમાં હતો ને. હા હા, કરવું તો લઈ જાઓ ને, મારા મેં ના પડી તમને.
સાહેબ, હાથ ઉપાડવાની ગલતી ક્યારે ન કરવાની હો, ધ્યાનમાં રાખજો.
હા, ભલે, હા, વાંધો નહીં.
ચાવી લાવો ગાડીની, ગાડીનો ફોટો કાઢી લ્યો, તમારી ડિઝાઇન લઈ જાજો ગાડી, ગાડીની ચાવી લાવો.
નથી દેવી, લે ચાવી. હા, કાઢી નાખ. ના, ડિટેન કરવાની હે, ડિટેન કરવાની હે. કેસ એના માટે.
તો થાપો માર્યો છે એનો શું?
હા, ઈ તારે જે કેવું કહેજે, જે થાપો માર્યો હોય. બ્રેક નથી મારી એટલે બ્રેક નથી કરવાની.
હા, એ તો જોવાઈ જશે, બરોબર ને? હા સાહેબ, જોવાય. અમે બધા જોકે નથી સાહેબ સબૂતીમાં.
તારે સ્પીડમાં હતો ને, હાથ આડો કર્યો ખાલી તો. એને બ્રેક કરવાની હોય.
અરે કહું, રાડ પાડું, દૂરથી રાડ પાડું કે સાહેબ હા સાઈડમાં ઊભી રાખી, સાઈડમાં ઊભી રાખી.
સ્પીડમાં આવતો થોડો, સ્પીડમાં હતો. એ તો તું તો ક્યાર નો કે બ્રેક કરવી જોઈએ ને. મેં તમે પચાસ પચાસ મીટર ઉપર તમને હાથ દીધો.
અરે ક્યારનો શું અહીંયા તો ખબર પડી કે તમે ઊભા હો, ડાયરેક્ટ આમ મોટા ઉપર થાપો મારે, પડી બળી જાય, શું કરવાનું?
હા, વાંધો નહીં, ના પડે, અમને ખબર હોય ને.
શું ખબર હોય? આ જો તો આંખમાં આખી લાલ થઈ ગઈ એની.
હા ભલે, હા ભલે ભલે, તું વિડીયો ઉતાર લે મારો, વાંધો નહીં.
આ વિડીયો છે જ આ.